સુરતમાં શુદ્ધ પાણી માટે આજે ભાઠા ગામ વિસ્તારમાં 50 જેટલા બિલ્ડિંગના રહીશોએ રેલી કાઢી સુરત મહાનગરપાલિકાને ચોખ્ખું પાણી આપવાની માંગ કરી છે. છેલ્લા એક વર્ષથી રજૂઆત બાદ પણ આ રહીશોને પીવાનું ચોખ્ખું પાણી મળતું નથી, જેના કારણે તેઓને રોજ ટેન્કરોથી પાણીની જરૂરિયાત પૂરી કરવી પડે છે. ત્યારે આ મામલે અનેક વખત રજૂઆત કરાઈ હતી, પરંતુ કોઈ નિવેડો ન આવતા આજે રેલી સ્વરૂપે વિરોધ કર્યો હતો. સુરતની જીવાદોરી સમાન તાપી નદીમાંથી આખા સુરતને પીવાનું પાણી પૂરું પાડવામાં આવે છે. આપણે જાણીએ છીએ કે હાલ ચોમાસાની સિઝન છે. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે ઉકાઈ ડેમમાંથી તાપી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે, જેથી તાપી નદી હાલ બે કાંઠે વહી રહી છે. પરંતુ સુરતના એક વિસ્તારમાં લોકોને પીવાનું ગંદુ પાણી મળી રહ્યું છે. સુરતના ભાઠાગામ વિસ્તારમાં આવેલ કિંગસ્ટોન ગ્રીન સિટી રોડ પર 40થી 50 જેટલી બિલ્ડિંગોમાં પીવાનું ગંદુ પાણી આવી રહ્યું છે. ગંદા પાણીના કારણે રોગચાળાનો ભય સ્થાનિકોને સતાવે છે. એક વર્ષથી લેખિત અને મૌખિક રજૂઆતો સુરત મહાનગરપાલિકાના તંત્રને અને સત્તાધીશો સાથે ધારાસભ્યને કરવામાં આવી છે, પરંતુ કોઈ નિવેડો આવતો નથી. ત્યારે આજે રેલી સ્વરૂપે ઉગ્ર સૂત્રોચ્ચાર સાથે શુદ્ધ પાણીની માંગ કરવામાં આવી હતી.
મારું નામ છે કાજલ વિરડિયા. હું કિંગ્સલેમાં રહેવાસી છું. અમારે પાણીનો મુદ્દો છે. આજે અમે એટલા માટે રેલી કાઢી હતી. એસએમસીને વારંવાર વારંવાર એક વર્ષથી અમે અરજી કરી છે, છતાં પણ અમારી અરજી મંજૂર કરવામાં આવી નથી અને અમારે ત્યાં યલો કલરનું ડહોળું પાણી આવે છે. એના લીધે અમારા છોકરાના સ્વાસ્થ્યને, આવનારી જે પેઢી છે એને બહુ જ નુકસાન થાય છે. એટલા માટે અમે અહીંયા વારંવાર અરજી કરવા છતાં અમારું કોઈ સાંભળતું નથી. અમે આજે બહુ મોટી રેલી કાઢી હતી અને હજુ બી આનો અંત નહીં આવે તો અમે આનાથી બી આગળ જઈશું. અમને એસએમસીને એ જ વિનંતી છે, અમને સારું અને ચોખ્ખું પાણી આપો. એક આપણો જીવનનો મંત્ર છે કે પાણી એ જ જળ જીવન છે, તો શા માટે અમને આટલું ખરાબ પાણી આપવામાં આવે છે? અમે વેરો ભરીએ છીએ એસએમસીમાં, છતાં પણ અમને નથી સારું પાણી મળતું. એનું એ જ છે, અમારે ત્યાં ટેન્કર આવે છે રોજ, એક બિલ્ડિંગમાં 5થી 6 લાખ રૂપિયાના ટેન્કરો આવે છે. એ ટેન્કરમાં પણ એસએમસીને કંઈક મળતું હશે તે માટે જ અમને પાણી પુરવઠો પૂરો પાડવામાં આવતો નથી. બસ અમારો એ જ મુદ્દો છે એસએમસીને કે અમને સ્વચ્છ અને ચોખ્ખું પાણી પૂરું પાડો.
આ મામલે ત્યાંના સ્થાનિક કાજલબેન વિરડિયાએ જણાવ્યું હતું કે અમારા ઘરે પીવાનું પાણી છેલ્લા ઘણા સમયથી પીળા કલરનું અને ડહોળું આવે છે. ગંદુ પાણી આવવાના કારણે અમારા બાળકોના ભવિષ્ય સામે ચિંતાઓ છે, કેમ કે જો અત્યારથી તેઓ બીમારીમાં સપડાઈ જાય તો આવનારા દિવસોમાં તેમનું ભવિષ્ય શું રહેશે? આ સાથે છેલ્લા એક વર્ષથી અમે અરજીઓ અને રજૂઆતો કરી છે, પરંતુ કોઈ પણ સત્તાધીશો ધ્યાન આપતા નથી. અમે વેરો ભરીએ છીએ છતાં પણ અમારે રોજે રોજ ટેન્કરો મંગાવી પીવાનું પાણી તેમાંથી લેવું પડે છે. સુરત મહાનગરપાલિકાનું તંત્ર શા માટે અમને પીવાનું શુદ્ધ પાણી આપતું નથી તે અમને જણાવે.
જે મારું નામ અનિલ ગણાત્રા છે. હું અહીંયા કિંગ્સલેમાં રહું છું, જે ગ્રીન સિટી ભાટા પાસે છે. અમારે લગભગ આ બાજુ 40થી 50 બિલ્ડિંગ છે જેમાં પીવાના પાણીનો પ્રોબ્લેમ છે.
ટેન્કરથી પાણી મંગાવવું પડે છે અને પીવાના પાણીનો આપણે મહિને 300થી 500 રૂપિયા ખર્ચ થાય છે અને બિલ્ડિંગ દીઠ એક ટેન્કર માટે 3000થી 5000 રૂપિયા એક બિલ્ડિંગ દીઠ ખર્ચો થાય છે. એસએમસીમાં અને ધારાસભ્યોમાં અમે વારંવાર રજૂઆત કરી છે, પણ છેલ્લા એક વર્ષથી અમે લોકો બહુ હેરાન થઈ રહ્યા છીએ અને અમારા પાણીનો કોઈ પ્રશ્નનો નિવેડો આવતો નથી. એટલે આજે અમે લોકોએ આ બધા 40-50 બિલ્ડિંગવાળાએ ભેગા થઈને અમે એક રજૂઆત કરેલી હતી, મોરચો કાઢેલો હતો, અમારા પૂરતો સીમિત હતો અને અમે શાસકોનું ધ્યાન દોર્યું એ રીતે કે અમારા પ્રશ્નોનો તમે જલ્દી નિવેડો લાવો.
આ સાથે ગ્રીન સિટી રોડ પર આવેલા કિંગસ્ટોનમાં રહેતા અનિલભાઈ ગણાત્રાએ જણાવ્યું હતું કે 40થી 50 બિલ્ડિંગોમાં આ ગંદા પાણીની સમસ્યા છે. રોજ ટેન્કરો મંગાવવા પડે છે. એક બિલ્ડિંગમાં ટેન્કર આવે એટલે 3000નો ખર્ચ છે. આ છેલ્લા ઘણા સમયથી અમે રોજે રોજ ટેન્કર મંગાવી પીવાનું પાણી પૂરું પાડીએ છીએ. આ મામલે અમે સુરત મહાનગરપાલિકા અને ધારાસભ્યને અનેક વખત રજૂઆત કરી છે, પરંતુ અમારી રજૂઆત કોઈ ધ્યાને લેતું નથી. એક મકાન દીઠ 300થી 400 રૂપિયાનો મહિને ખર્ચો વધી જાય છે, ત્યારે અમે વેરો ભરીએ તે કોણ લઈ જાય છે? અમને તો એવું લાગી રહ્યું છે કે આ ટેન્કરોમાં પણ સુરત મહાનગરપાલિકાને કોઈક ફાયદો છે, જેના કારણે અમને શુદ્ધ પીવાનું પાણી આપતા નથી. ત્યારે રહીશોએ આજે રેલી સ્વરૂપે મોરચો કાઢી આગામી સમયમાં જો પીવાનું પાણી ચોખ્ખું નહીં મળે તો હજુ ઉગ્ર આંદોલન કરશે તેવી ચીમકી ઉચ્ચારી છે. Bureau report, S24 news, Surat.